હું છું Parmar Subhash, S P online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાનની અંદર સંવેદનના પ્રકારો વિશે ચર્ચા કરવાની છે. તો સંવેદનના પ્રકારો તો સંવેદનના પ્રકારો પાંચ છે. દ્રષ્ટિ સંવેદન, એને કહીએ છીએ આંખ. બીજું શ્રવણ સંવેદન, એને કહીએ છીએ કાન. ગંધ સંવેદન, એને કહીએ છીએ નાક. સ્વાદ સંવેદન, એને કહીએ છીએ જીભ. અને સ્પર્શ સંવેદન, એને કહીએ છીએ આપણે ત્વચા. દ્રષ્ટિ સંવેદનની અંદર માનવ જીવનના તમામ સંવેદનોમાં સૌથી મહત્ત્વનું સંવેદન એટલે દ્રષ્ટિ સંવેદન. આંખમાં આમ આંખની રચના, તેના આંતરિક અવયવો, મગજ સુધી જતા વિવિધ ચેતાતંતુઓ અને મગજનો સમાવેશ થાય છે. દ્રષ્ટિ સંવેદન માટે પ્રકાશની હાજરી હોવી અનિવાર્ય છે. પ્રકાશની હાજરી વગર આપણે દ્રષ્ટિ સંવેદન જોઈ શકતા નથી. દ્રષ્ટિ સંવેદનની આંખના ભાગની અંદર જોઈએ આપણે તો અક્ષિપટલ. અક્ષિપટલની અંદર શું હતું? આંખમાં રહેલા સફેદ ભાગને આપણે શું કહીએ છીએ? અક્ષિપટલ કહીએ છીએ, જે સફેદ તંતુઓના બનેલા અપારદર્શક ભાગ છે, જેના દ્વારા આંખનું રક્ષણ આપણને થાય છે. બીજો ભાગ છે દખપટલ. તો દખપટલ આપણે જોઈએ તો આંખના ડોળાનો કાળો ભાગ જે પારદર્શક છે અને જેના માધ્યમથી પ્રકાશનું કિરણ આંખમાં પ્રવેશી શકે તેને આપણે દખપટલ કહીએ છીએ.
દકપટલની આપણે જોઈએ તો આંખના ડોળાનો કાળો ભાગ જે પારદર્શક છે, જેના માધ્યમથી પ્રકાશનું માધ્યમ માધ્યમથી પ્રકાશનું કિરણ આંખમાં પ્રવેશી શકે છે, તેને આપણે શું કહીએ છીએ? દકપટલ કહીએ છીએ. ત્રીજો છે કૃષ્ણમંડળના સ્નાયુઓ. તો કૃષ્ણમંડળના સ્નાયુની અંદર આંખના સફેદ ભાગમાં વચ્ચે દેખાતો જે કાળો, ભૂખરો અને માંજરો ભાગ એ કૃષ્ણમંડળના સ્નાયુઓ કહીએ છીએ, જેના રંગને કારણે આંખનો રંગ દેખાય છે. કેટલીક તીવ્રતાવાળું પ્રકાશનું કિરણ નેત્રપટ સુધી પહોંચશે તેનું નિયમન કૃષ્ણમંડળના સ્નાયુઓના સંકોચન અને પ્રસરણના આધારિત જોવા આપણને મળે છે. જો પ્રકાશનું કિરણ પ્રકાશનું પ્રમાણ વધે તો કૃષ્ણ મંડળના જે સ્નાયુઓ છે એ વિસ્તાર પામે છે અને કીકી નાની બને છે. પણ જો પ્રકાશનું કિરણ પ્રકાશનું પ્રમાણ ઘટે તો કૃષ્ણમંડળના જે સ્નાયુઓ છે એ સંકોચાય છે, જેથી કીકીનું કદ વધે છે.
આ આપણી આંખની જે આકૃતિ છે, જે નેત્રમણિ સ્ફટિક લેન્સ, આ લેન્સ છે, લેન્સનો ભાગ છે. આ ભાગ આપણે લેન્સનો આપણે જોઈ શકીએ છીએ. બીજો છે તરલ. પછી આ ભાગ જે તીર કરેલું છે તે કીકી છે. નીચેનો ભાગ છે જે કાળી પટ્ટી આપેલી છે એ કણિકા છે. આ જે લાઇન અંડરલાઇન જે સફેદ લાઇન છે એ સફેદ લાઇનને આપણે પારદર્શક પટલ છે. પછી આંખની અંદર જે અંદરની જે કાળો પટ્ટો છે એને રેટિના કહીએ છીએ, એનું નેત્રપટલ આપણે કહીએ છીએ. બીજું આપણે જે આ લાઇન છે એ લાઇનને આપણે દ્રષ્ટિચેતા કહીએ છીએ. ને અંદરનો ભાગ છે કાચ રસ છે. શું છે? કાચ છે. તો અહીંયા આપણે જો પ્રકાશનું કિરણ જોઈ શકીએ તો આ આંખની અંદર આપણે પ્રકાશનું કિરણ જોઈ શકીએ. દ્રષ્ટિ કઈ આવી? દ્રષ્ટિ ચેતાની અંદર આવેલી છે. આ આપણી દ્રષ્ટિ ચેતા છે જે મસ્તિષ્ક પશ્વખંડની અંદર આવેલું છે. આ આપણું મસ્તિષ્ક પશ્વખંડ છે. નેત્રપટલ જુઓ તમે, નેત્રપટલ અહીંયા અહીંયા આવેલું છે. આ નેત્રપટલ છે. ત્યાર પછી આપણે નેત્રમણિ આપણે આ જોઈએ છીએ. આ નેત્રમણિ આપણે જોઈએ છીએ અને આ ભાગને આપણે દખપટલ કહીએ છીએ. તો પહેલું કિરણ પ્રકાશનું કિરણ જાય, એ જ્યાં પછી દખપટલમાં જાય, દખપટલમાંથી નેત્રમણિમાં જાય, નેત્રમણિમાંથી નેત્રપટલમાં જાય, પછી દ્રષ્ટિ સંવેદન આપણે અનુભવ કરીએ છીએ. તો આ હતું દ્રષ્ટિ સંવેદનની આકૃતિ. હવે મગજ આપણે જોઈએ તો મગજ દસ નહીં, દસ ટકા નહીં પણ કેટલા ટકા કામ કરે છે ભાઈ? સો ટકા કામ કરે છે. કેટલા ટકા? સો ટકા કામ કરે છે. તો આપણે મોટું મગજ કઈ જગ્યાએ આવેલું છે? તો મોટું મગજ આપણે તમે જુઓ, વિચારોની સભાનતા આપણને અહીંયા થાય. આ મસ્તિષ્કનો અગ્રભાગ છે. મસ્તિષ્કનો શું છે? અગ્રભાગ છે. ત્રીજા નંબરે શારીરિક હલનચલન અને સંતુલન આપણે જોવા મળે છે. પછી આ પગ, આ ધડ છે, હાથ છે, આંગળીઓ, ચહેરા, હોઠ, જડબું. અહીંયા આપણે જોઈએ છે, અહીંયા આ ભાગ છે, આ ભાગની અંદર દ્રષ્ટિ ચેતા આવેલી છે અને આ ભાગ આપણું નાનું મગજ છે. આને આપણે અહીંયા કરોડરજ્જુથી જોવા મળે છે. એટલે કે જ્ઞાનેન્દ્રિયો દ્વારા સંદેશો મેળવવામાં આવતા મેળવતા ભાગો, એ સ્નાયુઓ સંદેશો મોકલતા ભાગોને આપણે જોવા મળે છે. અહીં અલગ અલગ પ્રકારે આપણે જોવા મળેલું છે કે આ ભાગ છે લાલ કલરનો, એ નાનું મગજ છે. આ અહીંયા જે વસ્તુ આપેલો છે એ દ્રષ્ દ્રષ્ટિ ચેતા છે. આ ભાગ છે કાળા કલરનો, એ કરોડરજ્જુનો ભાગ જોવા આપણને મળે છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાનું છે શ્રવણ સંવેદન. તો શ્રવણ સંવેદન કહેવાય કોને? તો શ્રવણ સંવેદનની અંદર શ્રવણ એટલે આપણે કહીએ છીએ એને, શ્રવણને કહીએ છીએ આપણે કાન. શ્રવણને શું કહીએ છીએ? કાન તરીકે ઓળખવામાં આવે છે. શ્રવણને આપણે શું કહીએ છીએ ભાઈ? કાન તરીકે કહીએ છીએ. તો અવાજની દિશા પારખવા માટે, અવાજની દિશા પારખવા માટે, અવાજના અંતરનો અંદાજ મેળવવા માટે, અવાજનું આંદોલનનું સ્વરૂપ સમજી શકાય એવા તફાવત પાડવા માટે આપણે એને કર્ણેન્દ્રિયોની સક્રિયતા કહીએ છીએ. શેની સક્રિયતા કહીએ છીએ? કર્ણેન્દ્રિયોની સક્રિયતા. તો મનુષ્ય કેટલા અવાજ સુધી સાંભળી શકે છે? તો મનુષ્ય છે વીસથી વીસ હજાર સીપીએસ સાયકલ પર સેકન્ડ સુધી કંપનની રજૂ કરતો દબાવો સાંભળી શકે છે અને તેનો ઓછો અવાજ પણ સાંભળી શકતો નથી. હવે આપણે જોવાની છે કાનની રચના. તો કાનની રચના સમજવા માટે કાનના ત્રણ ભાગની અંદર વહેંચી શકાય છે. તો કયા ત્રણ ભાગ? એક છે બાહ્ય કર્ણ. એક કયું છે? બાહ્ય કર્ણ, જેમાં કાનની જેમાં કાનની બૂટ, એને આપણે કહીએ છીએ કર્ણપાલી, એને આપણે શું કહીએ? કર્ણપાલી. બીજું કર્ણ નલિકા અને કર્ણપટલ, એને કર્ણ ઢોલક પણ કહેવાનો સમાવેશ થાય છે. મધ્ય કર્ણની અંદર કોનો કોનો સમાવેશ થાય છે? મધ્ય કર્ણની અંદર ત્રણ હાડકાનો સમાવેશ થાય છે. હથોડી, એરણ, પેંગડું જેવા આકાર ધરાવતા પરસ્પર જોડાયેલા ત્રણે ત્રણ હાડકાઓનો સમાવેશ થાય છે. એની અંદર આપણે જોઈએ છે કે યુસ્ટેકિયન નલિકા, જેનો બીજો છેડો ગળામાં ખુલે છે. આંતરકર્ણ નલિકાની અંદર જો પહેલો ભાગ છે મધ્ય ભાગ, બીજો શંખાકૃતિ કે કર્ણશંખ કહે છે, ત્રીજા નંબરને અર્ધ વર્તુળાકાર કર્ણવલય આપણને જોવા મળે છે. આ હતું કાનની રચના આપણે જોઈએ છે. વાતાવરણમાં રહેલા અવાજોને મોજા કર્ણપાલિકામાં એકઠા થઈ કર્ણનલિકા મારફતે કર્ણઢોલ સુધી પહોંચી તેમાં ધ્રુજારી આપણને શું કરે છે? ઉત્પન્ન થાય છે, જેના પરિણામે કર્ણઢોલ સાથે સંકળાયેલા મધ્યકર્ણ ત્રણ હાડકાં કંપન પેદા કરે છે. જે ત્રણ હાડકાં છે એ કંપન પેદા કરતી હોય, જે ધ્વનિ તરંગોનું અસ્થાયી તરંગોમાં રૂપાંતર કરી આંતરકર્ણમાં પહોંચતા પ્રવાહી તરંગ પ્રવહિત કરે છે. આ તરંગોને શંખાકૃતિ કે કર્ણવલયમાં રહેતા પ્રવાહીઓને ઉત્તેજે છે, જેને કારણે ત્યાં રહેલું સૂક્ષ્મ વાળકોષ, કયા વાળકોષ જોવા મળે છે? સૂક્ષ્મ વાળકોષ ત્યાં જોવા મળે છે. આ ચેતા પ્રવાહ મગજના કયા ભાગની અંદર આવેલો છે? નિમ્નખંડની અંદર આવેલો છે. જ્યારે આંખ છે એ આંખ કયા ખંડમાં આવેલો છે ભાઈ? પશ્વખંડની અંદર આંખ આવેલી છે. કાન કયા ખંડની અંદર આવેલું છે? તો કાન નિમ્ન ખંડમાં કાન આવેલો છે.
આવેલા શ્રવણ કેન્દ્રીય સુધી પહોંચતા ધ્વનિ સંવેદન અનુભવ થાય છે. તો અહીંયા આપણે કાનની જે આકૃતિ છે એ સમજીએ. તમે જો કાનની આકૃતિ આપેલી છે, તો અહીંયા કાનની આકૃતિ તમે જુઓ, લમણાનું ભાગ, પછી બાહ્યકર્ણ આપણે અહીં જોઈએ. અહીંયા આ સૌથી નાનામાં નાનું રહ્યું છે એ ના હથોડી છે. આ ભાગ કયો ભાગ છે? હથોડીનો ભાગ છે. એટલે આ અહીંયા આપણે જોઈએ આ કાનની કર્ણપાલિકાને કહેવાય. આ ભાગ શું? કર્ણપાલિકા કહેવાય, એટલે કાનની બૂટ આપણે કહીએ છીએ. અહીંયા છે આ નલિકા છે એ કર્ણ નલિકા છે અને આ ભાગ છે અંદરનો છે એ કર્ણપટલ છે. કયું છે? કર્ણપટલ છે. અહીંયા આપણે કાનની બૂટ કહીએ છીએ. આ લમણાનું હાડકું આપણે કહીએ છીએ. હથોડી સીધી નીચે છે. આ ભાગ છે યુટેસ્કિનનો ભાગ છે. મધ્યકર્ણ પોલમાં આવેલું છે. આ ભાગ તમે જુઓ કે શંખ આકૃતિ ગોળામાં આવેલું છે, તો શંખાકૃતિનો ભાગ છે અને મગજ તરફ જતા તંતુઓ છે. આને આપણે કહીએ છીએ કર્ણવલયો. પછી આ ભાગ છે છેક નીચે એ પેંગડું છે અને આ ભાગ છે એ એરણનો ભાગ છે. તો આ હતી ભાઈ બાહ્યકર્ણ, મધ્યકર્ણ અને આંતરકર્ણ. આ હતી મગજની આકૃતિ. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું આ વિડીયોની અંદર દ્રષ્ટિ સંવેદન અને શ્રવણ સંવેદન વિશે તમને સમજ પડી હશે. તો આ વિડીયો તમને સારો લાગે તો આપણા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.